જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે આંબલીના કોરની ચટણી બનાવશું, એકદમ ખાટી મીઠી ટેસ્ટી. આપણે અત્યારે બજારમાં મળવા માંડ્યા છે. મારે આ વાડીએ થયા છે, વાડીએથી હું લઈ આવી છું. એકદમ તાજા ફ્રેશ છે, તમે જોઈ શકો છો. આને સુસા પણ કહે છે. તમારે શું કહે છે મને કોમેન્ટ કરી બતાવજો. આમાં નાના નાના કાતરા પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ નાના નાના કાતરા આવી ગયા છે, તમે જોઈ શકો છો. આની ચટણી એકદમ મસ્ત બને છે. મેં આ ચટણી બનાવવા માટે આંબલીનો, ખાટી આંબલી આવે છે તેનો કોર લીધો છે. તેનું વૃક્ષ એકદમ ઘટાદાર મોટું, ચાલીસ પાંત્રીસ ચાલીસ ફૂટ ઊંચું જાય છે. એનું વૃક્ષ બહુ એકદમ ઊંચું હોય છે. એક મરચું લીધું છે, એક આદુનો ટુકડો લીધો છે, મીઠો લીમડો પણ લીધો છે. આ મીઠો લીમડો શરીરમાં અનેક ફાયદા કરે છે, એટલા માટે મેં મીઠો લીમડો લીધો છે. આ આંબલીના ફૂલ પણ મેં ધોઈને સાફ કરી સૂકવીને લીધા છે, લીમડો પણ ધોઈ નાખ્યો છે. ત્યારબાદ આપણે દાંડી આવા દાંડી હોય એવા જ આપણે ધાણા ભાજી આખા લઈ લેવાના છે. દાંડી નાખવાની છે, એની ફ્લેવર એકદમ મસ્ત આવે છે. મેં દેશી ધાણા ભાજી લીધા છે. ત્યારબાદ આપણે એક મરચું, આપણે લાલ મરચું પાવડર લીધો છે એક ચમચી. પોણી વાટકી આપણે ત્રણ ચમચી મેં દાણા શેકીને છાલ ઉતારીને લીધા છે. તમે કાચા પણ નાખી શકો છો, સિંગ દાણા પણ નાખી શકો છો. સિંગ આવે છે ખારી સિંગ તે પણ. અને સ્વાદ પ્રમાણે નિમક, ખાંડ લીધી છે મેં દોઢ ચમચી. આપણે આ ખટાશ વધારે હોવાથી એને બેલેન્સ કરવા માટે આપણે ખાંડ નાખીશું. તમે તેની જગ્યાએ ગોળ પણ ઉમેરી શકો છો. અને આપણે આખું જીરું લીધું છે અને આપણે ધાણા જીરું પાવડર લીધો છે. આને આપણે આ રીતના પહેલાં વીણી લેવાના છે. આ રીતના આપણે એક એક કરીને બધા લઈ લેવાના છે. આ દાંડલીનો ભાગ આપણે નથી નાખવાનો, તમે જોઈ શકો છો. આ દાંડલીનો ભાગ કાઢી નાખવાનો છે અને તેમાં આપણે આ પાન પણ નાખી શકીએ છીએ. આ રીતના આપણે પાન કાઢી લેશું. તેની પણ દાંડી આપણે કાઢી લેવાની છે, દાંડી નથી નાખવાની. તે આપણે પચવામાં ભારે પડે છે અને કૂણી હોય છે, ક્રશ તો થઈ જાય છે પણ પચવામાં ભારે પડે છે. આ રીતના આપણે બધા બી જે ફૂલ હશે છે તે આ રીતના આપણે બધા લઈ લેશું. પાન પણ નાખશું એટલે એકદમ મસ્ત આપણે ફ્લેવરવાળી બને. આ રીતના આપણે બધા કળિયું અને ફૂલ બંને નાખવાના છે. આ કળી છે, તમે જોઈ શકો છો, તેમના ફૂલ આ રીતના હોય છે. તમને બતાવું, તમે મને કોમેન્ટ કરી બતાવજો તમે ક્યારે આ જોયા છે કે નથી જોયા એ, એટલે મને ખ્યાલ આવે. અને તમે કયા જિલ્લામાંથી જોવો છો તે પણ મને કોમેન્ટ કરી બતાવજો, એટલે મને ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ સબસ્ક્રાઈબ ક્યાંના ક્યાંના છે, એટલા માટે મારે કહેવું જરૂરી છે. આ રીતના આપણે બધા વીણી લેવાના છે, એકદમ સાફ કરી લેવાના છે. આપણે એક વાટકામાં નાખતા જાશું.
આપણે આ રીતના અહીંયા ચાલશું અને આ રીતના અંગૂઠાના આંગળી વડે આમ ખેંચશું એટલે એકદમ જુદા પડી જશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત થઈ જશે. આ રીતના આપણે બધા વીણી લેશું. આપણે બધા ફૂલ વીણાઈ ગયા છે, કળિયું ને બધું પાન પણ નાખ્યા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે વીણી લીધા છે. આપણે પેલા ખાસ ધ્યાન રાખવાનું છે, બજારમાંથી લ્યો કે આપણે ખેતરે હોય ત્યાંથી લ્યો, એકવાર પાણીમાં વોશ કરીને આપણે બે મિનિટ માટે પલાળી રાખશું. ત્યારબાદ વોશ કરીને સૂકવીને પછી આપણે ચટણી બનાવવાની છે. આ ચટણી તમે રોટલી સાથે, રોટલા સાથે, આપણે કોઈ પણ ચાટ બનાવ્યો હોય તેમાં પણ નાખી શકીએ છીએ. એકદમ મસ્ત ફ્લેવર આવે છે આની. આપણે ચનાચોરમાં બનાવીએ એમાં પણ આનો બહુ મસ્ત ફ્લેવર આવે છે. મારે તો ટ્રાય મેં મારેલી છે એટલા માટે હું કહી શકું છું, એકદમ મસ્ત બને છે કોઈ પણ ચાટ બનાવવા માટે. હવે આપણે એને એક બાઉલમાં નાખી દેશું. આપણે એક મિક્સર જારમાં આપણે પેલા આંબલીના ફૂલ નાખી દેશું. કોલ આવે છે તે, અને સુસા પણ કહે છે. આપણે પેલા બધો એ નાખી દેશું. ત્યારબાદ સિંગદાણા, આખું જીરું, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે નિમક, ખાંડ. તમે જો ખાંડ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. ડાયાબિટીસ વાળા હોય ને કોઈ ન ખાતા હોય તમે સ્કીપ કરી શકો છો. બાકી જો ખાંડ નાખશો તો તેની એકદમ મસ્ત ટેસ્ટફુલ બનશે. ધાણા જીરું પાવડર, મીઠો લીમડો, મેં પંદર સોળ પત્તા લીધા છે, પાંદ આવે છે તે. હવે આપણે મરચું કટ કરીને નાખીશું. મારે મરચું મોરું છે એટલે હું બી કાઢતી નથી, બી પત્તા નાખું છું. ધાણા ભાજી હું કટ કરીને નાખું છું એટલે એકદમ મસ્ત આપણે થઈ જાય. મોટું મોટું કટ કરી લેવાના છે ધાણા ભાજી. આપણે દેશી લેવાના છે એટલે એકદમ મસ્ત આવે ફ્લેવર આપણે ચટણીની. હવે આદુ આપણે નાખી દેશું ને હવે આપણે બે ચમચી પાણી નાખવાનું છે, વધારે નથી નાખવાનું. આપણે આ જેમ જાડી ચટણી હશે તેમ ખાવાની મજા આવશે. આપણે જો એમાં આપણે ઉપયોગ કરવો હોય તો આપણે આછી કરી શકીએ છીએ. આપણે ઢોસા બનાવ્યા હોય ને તેમાં આપણે ઉપર લસણની લગાવીએ એ જગ્યાએ આ લગાવશો તો એકદમ આપણા ઢોસાનું પેપર ખાવાની મજા આવશે અને એકદમ ટેસ્ટફુલ લાગશે. હવે આપણે આને ક્રશ કરી લેશું. આપણે ચટણી ક્રશ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને બાઉલમાં કાઢી લેશું એક. આ ચટણી એકદમ મસ્ત બને છે. મારે ત્રણ ચમચી મેં પાછું પાણી નાખ્યું છે. તમે સિંગદાણા કેવા કેટલા લીધા છે એની ઉપર આપણે આધારિત છે. જો આપણે જરૂર પડે તો પાણી નાખવાનું. આ આ રીતના થિકનેસ રાખવાની છે, તમે જોઈ શકો છો આ રીતના આપણે, એટલે આ ચટણી ખાવાની મજા આવે છે આપને.
એકદમ સરસ ચટણી બને છે અને એકદમ ખાવાની પણ મજા આવે છે. આપણે આ ઉનાળામાં આ ચટણી ખાવાથી આપને લૂ નથી લાગતી અને આમાં વિટામિન સી ભરપૂર હોય છે આંબલીમાં, અને આપણે આમાં બધાય શરીરમાં ફાયદા કરે તેવી વસ્તુ જ આપણે ઉમેરી છે. તમે જોઈ શકો છો, આપણે એકદમ મસ્ત ચટણી તૈયાર થઈ ગઈ છે. આપણે આમાં કલર નથી નાખ્યો. જો કલર નાખીએ તો આપણા શરીરને જ નુકસાન છે, એટલા માટે મેં નેચરલ બનાવી છે. તમે જોઈ શકો છો. આ રીતના જરૂર એકવાર ટ્રાય મારજો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.